Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વેકેશનમાં બાળકોને ખાવાની મજા આવે એવો એકદમ ટેસ્ટી નવો નાસ્તો. આ નાસ્તો તમને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગશે અને નાસ્તાને તમે એકવાર તૈયાર કરી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકવાના છો. આ નાસ્તો સ્વાદમાં બહુ ટેસ્ટી બને છે અને જ્યારે બાળકોને કંઈક ગરમ ગરમ હેલ્ધી ટેસ્ટી ખાવું હોય ત્યારે તમે આ નાસ્તો એમને બનાવીને આપી શકો છો. તૈયાર થયેલા નાસ્તામાં બિલકુલ તેલ નહીં ભરાય અને તમે આનો અવાજ સાંભળો, બહારથી એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે. ગરમ ગરમ આ નાસ્તો તમે બાળકોને એકવાર બનાવીને આપશો ને તો એ તૈયાર પેકેટમાં આવતા snacks પણ ભૂલી જશે. તો ચાલો recipe શરૂ કરીએ. કોઈ પણ જાતની ઝંઝટ વગર તૈયાર થઈ જતા નવા નાસ્તાની recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો બાળકોનો અને નાના મોટા બધાનો સૌથી પ્રિય એવો નવો નાસ્તો બનાવવા માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ આપણે ગરમ કરી દઈશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું અને બે મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આજે જે નાસ્તો તૈયાર કરીએ છીએ ને એ તમને બજારમાં જે ફ્રોઝન snacks મળે છે એ પણ ભૂલાઈ જાય એવો ટેસ્ટી બનવાનો છે અને સાથે હેલ્ધી પણ બનવાનો છે. હવે અહીંયા તલ, રાઈ અને જીરું થોડા ક્રેકલ થાય એટલે કપ કે વાટકીના માપ પ્રમાણે તમારે બે વાટકા કે બે કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. એમાં એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. જો ઘરમાં ચીલી ફ્લેક્સ ના હોય તો તમે સૂકા લાલ મરચાંને ક્રશ કરી અને ઉમેરી શકો છો. હવે આપણું પાણી સરસ ગરમ થાય ને એટલે નાસ્તો બનાવવા માટે અહીંયા હું વાપરી રહી છું રવો. અચ્છા, જો તમારી પાસે રવો નથી તો તમે એની જગ્યાએ અહીંયા ચોખાનો લોટ પણ વાપરી શકો છો. તો તમારે એકથી દોઢ કપ જેટલો અથવા પાણીમાં સમાય એટલો ચોખાનો લોટ લઈ લેવાનો. અત્યારે હું આ નાસ્તાને રવાથી બનાવી રહી છું. રવો તમારે જે ઝીણી વેરાયટીનો આવે ને એ લેવાનો છે. તો જો તમારી પાસે સૂજી હોય તો મિક્સરમાં ક્રશ કરી અને એનો ઝીણો રવો તૈયાર કરી લેવાનો, જેથી નાસ્તાનું ટેક્સચર એકદમ સરસ આવે. હવે ઉકળતા પાણીમાં થોડો થોડો રવો ઉમેરી અને તમે જુઓ આ રીતે મેં સરસ મજાનું મિક્સર તૈયાર કરી લીધું છે. તો ગરમ પાણીમાં તમે રવો ઉમેરશો ને એટલે બેથી ત્રણ જ મિનિટમાં આ રીતનું મસ્ત મજાનું તમારું નાસ્તાનું મિક્સર તૈયાર થઈ જશે. આમાં બિલકુલ પાણી નથી અને પરફેક્ટ એવું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે બસ તૈયાર કરેલા મિક્સરને એક બાઉલમાં કાઢી લેશું અને એને થોડું આ રીતે ફેલાવી દેશું. થોડું મિક્સર આ રીતે તમે સ્પ્રેડ કરી દો જેથી એ ફટાફટ ઠંડુ થઈ જાય. અને હવે આમાં ઉમેરવાના છે બે નંગ જેટલા બાફેલા બટેટા. તો બટેટાને મેં થોડી વાર પહેલાં બાફી લીધા, પછી એ ઠંડા થાય એટલે આ રીતે આપણે એને ખમણીથી ગ્રેટ કરીને ઉમેરી દઈશું, જેથી બટેટાનો કોઈ મોટો પીસ ના આવે અને નાસ્તો એકદમ સરસ બને.
તો અહીંયા તમે જુઓ, મેં બંને બટેટાને આ રીતે ખમણી લીધા છે. તમારે બટેટા ના ઉમેરવા હોય તો તમે એમને એમ રવાથી પણ આ નાસ્તો તૈયાર કરી શકો છો, પણ તમે થોડા બટેટા ઉમેરો તો એનો સ્વાદ નાસ્તામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે થોડું બાઇન્ડિંગ માટે આમાં ઉમેરી દઈશું બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. જો ઘરમાં ચોખાનો લોટ ના હોય તો તમે તફકીરનો એટલે કે જે આરા રોટ આવે એ વાપરી શકો અથવા તો મેંદાનો લોટ પણ લઈ શકો. હવે મેં ઉમેરી દીધા અડધા કપ જેટલા લીલા ધાણા અને સાથે થોડું મીઠું. તો જો મીઠું તમને જરૂર લાગે તો જ ઉમેરવાનું, કેમ કે આપણે આગળ પણ ઉમેરેલું છે. બધું સરસ મિક્સ કરી દેશું અને મસ્ત મજાનું મિક્સર તૈયાર થાય એટલે આ રીતે થોડું મિક્સર આપણે હાથમાં લઈ થોડો ચોખાનો લોટ આ રીતે ડસ્ટ કરી અને આનો એક લાંબો એવો રોલ વાળી લેશું. તો તમારે નાનું નાનું મિક્સર થોડું થોડું હાથમાં લઈ અને એક એક રોલ કે એક એક બાઇટ નાસ્તાનો તમને જે પણ શેપમાં ગમે એ રીતે તૈયાર કરવો હોય તો એમ પણ કરી શકાય, પણ હું તમને જે રીત બતાવું એ એકદમ સહેલી એવી છે. તો આ રીતે પહેલાં થોડું મિક્સર હાથમાં લઈ એનો આવો લાંબો રોલ વાળી દેવાનો અને પછી બસ તમને નાસ્તાની જેવડી સાઇઝ જોવે એ રીતે નાસ્તાને કટ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો, હું આ રીતે એક બાઇટમાં એક પીસ ખવાય એ રીતે નાસ્તાને તૈયાર કરી રહી છું. તો તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના આ રીતે આપણે નાસ્તાને બંને બાજુથી અને આ રીતે સરસ મજાનો એનો શેપ આપી દઈશું, જેથી નાસ્તો દેખાવમાં એકદમ સરસ લાગે. તો બસ હવે બિલકુલ આ જ રીતે આપણે બધા સૂજી પોટેટો એટલે કે રવા અને બટેટાનો આ રોલ તૈયાર કરી લેશું. તો તમે જુઓ, આ રીતે હું આના શેપ આપી દઈશ. તો મેં અત્યારે આ રીતનો સિલિન્ડર શેપ આપ્યો છે, તમે ગોળ શેપ પણ આપી શકો છો, તમને ગમતો કોઈ પણ શેપ તમે આને આપી શકો છો. તો તમે જુઓ, અહીંયા બધા મિક્સરમાંથી મેં આપણા સૂજી potato bites તૈયાર કરી લીધા છે. તો હવે આને આપણે દસ મિનિટ ફ્રીઝમાં રાખવાના છે તળતા પહેલાં, જેથી આમાં જે કાંઈ પણ મોઇશ્ચર હોય ને એ બધું દૂર થઈ જાય. અને જો તમે એકસાથે વધારે ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવી લો અને પછી તમારે એને સ્ટોર કરવો છે તો તમે આ રીતે કોઈ પણ કાચના કે ફ્રીઝર પ્રૂફ કન્ટેનરમાં નાસ્તાને ભરી અને એને સ્ટોર કરી શકો છો. આને તમે ફ્રીઝરમાં રાખી દો તો આ નાસ્તો એકથી દોઢ મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. અને પછી બસ જ્યારે પણ તમને ગરમ ગરમ નાસ્તો ખાવાનું મન થાય ત્યારે તમે ફ્રીઝરમાંથી કાઢી થોડો ઠંડો કરી અને એને તળીને ખાઈ શકો છો. તો જેમ આપણે તૈયાર પેકેટના ફ્રોઝન snacks લાવી અને ફ્રાય કરતા હોઈએ બિલકુલ એ જ રીતે. હવે અહીંયા નાસ્તાને તળવા મેં મીડિયમ ગરમ તેલ કરી લીધું છે. તો દસ મિનિટ પછી આપણા સૂજી potato bites એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો કઢાઈમાં જેટલા સમાય એટલા સૂજી પોટેટો બાઇટ્સને આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને એને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લેશું.
શરૂઆતમાં ગેસની ફ્લેમ તમારે થોડી હાઈ રાખવાની, જેથી તેલનું ટેમ્પરેચર બિલકુલ ડાઉન ના થાય અને નાસ્તામાં જરા પણ તેલ ના ભરાય. જો તમે આ નાસ્તાને ધીમા ગેસની ફ્લેમ પર તળશો તો એમાં ખાસ તેલ ભરાઈ જશે, એટલે નાસ્તાને તમારે મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ પર તળવાનો. અને આ રીતે નાસ્તો બધો તળાઈને સરસ ઉપર ના આવે ત્યાં સુધી એની સાઈડને બિલકુલ નહીં પલટાવવાની. થોડી આ રીતે બ્રાઉન ડિઝાઇન દેખાવા માંડે ને પછી નાસ્તાની સાઈડને પલટાવતા પલટાવતા ક્રિસ્પી કુરકુરો નાસ્તો બહારથી થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનો છે. તો અહીંયા તમે જુઓ, પાંચથી સાત જ મિનિટમાં આપણો ગરમા ગરમ સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો અત્યારે વેકેશન છે તો બાળકો ઘરે હોય તો કંઈ ને કંઈ નાસ્તા માટે માંગતા હોય તો તમે આ રીતે એકવાર સૂજી potato bites બનાવીને રાખી દો તો એમને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે એને તળીને આપી શકો છો. જો તમારા ઘરે બર્થડે પાર્ટી હોય તો એમાં પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. કોઈ પણ પાર્ટી snacks તરીકે તમે આ નાસ્તાને બનાવી શકો છો. નાસ્તો આપણો એકદમ ક્રિસ્પી અને અંદરથી બહુ ટેસ્ટી એવો છે. તો ટોમેટો કેચઅપ અને મેયોનીઝ સાથે આ નાસ્તો તમે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ ગરમા ગરમ સૂજી potato bites કે રવા બટેટાનો નાસ્તો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.